હેલો ભુજરાજી, અરે મને હમાસાર હતા કે તમારા વેવણનું છૂટું કયું છે. હા તો ભોડું અહીંયા મારે ઘોઘોનું સેટ કરાવો ને. હેલો હેલો, મને લાગે છે આ ઘોઘલો કરમથી જ ભમરાળો પેદા થયો છે. હેલો, એ રોમ રોમ વેરશીબા, ધીરો બોલું. અલ્યા પણ ધીરો ચેમ બોલે છે, થોડો ઉતવાળો બોલ ને. અરે હું ધીરો બોલું, રાસુંગાનો છોકરો. હા તો ડાયરેક્ટ એમ કે ને, બોલ બોલ. અરે વેરશીબા, મેં ઈ પૂછવા ફોન કર્યો તો કે તમે આ ઘુઘુને ચોથી પેદા કર્યો છે? અલ્યા એને પેદા નથી કર્યો, એને પ્લે સ્ટોર માંથી ડાઉનલોડ કર્યો છે. અરે તમે મારો કહેવાનો મતલબ નથી સમજ્યા વેરશીબા. આણે મારે હારે આજ સો ટકા ચોક ઊંધી હળિયા કરી હીપરી. હેલો, અરે હું એમ કહું છું કે અમારે ઘુઘુન છૂટા છેડા થઈ ગયા છે, એટલે એમ કે મેં આને ઘરમાંથી કાઢી મેલ્યો છે. હા તો રેડી, અને ના કાઢી મેલ્યો હોય ને તો અત્યારે જ કાઢી મેલજો. ચમલ્યા મારો છોકરો કોઈ આતંકવાદી બીજો છે? અરે આતંકવાદી ની વાત જવા દ્યો, ઈ છોકરો શું છે ને એનો તમને હું આખો લેખ મેલું, તમે વાંચો. હારું લે, ટપાલ કરાય પરી, હું બજારમાં જો એટલે લેતો આવું. અરે ટપાલ ની ચો વહુ છો છો, વોટ્સએપ કરું છું ને તમને. હું તો ભૂલી જ ગયો તો કે આ વોટ્સએપ માં ડફુક દઈને બધું આવી જાય છે. હારું મેલ વોટ્સએપ માં હું જોઉં છું. એવા વળી શું કોંડ આયા છે. કલકત્તામાંથી રેઢા રખડતો છોકરો જો તમે ઘરે લાવો છો તો સાવધાન, ઈ તમને રાતે રોમેહડાના શાકમાં સિંગ ભજીયા ખવરાઈ અને હુવાડી અને તમારી બધી મિલકત લઈને જાતા રહેશે. <laughs> મિલકત હોય તો લઈ જાય ને, વહવાની જરૂર નથી. આને ચી રીતે ખબર પડી? ઈ તમારું મર્ડર કરાઈ અને રવિવારીમાં તમને સસ્તા ભાવે વેચી પણ હકે છે. ક્રાઇમ બાયો ડીઝલ ચેનલનું નામે સસ્તું છે. આ છોકરા ઉપર શક તો મને પહેલેથી હતો. જીવતે જીવ વેસે તો ઠીક, મારીને વેસે તો મારી નાખે ને. એટલે મારો હારો છોકરા તો. હલો ભદા, તું મારી વાત હોભળ, મારે હે ને તને એક હોપારી આલવી હે. આર્યો ચઈ મેડમ હોપારીની વાત કરે છે કે શું? હવે મેડમ હોપારીની વાત નહીં કરતો, માર પપ્પાના મર્ડરની હોપારી આલવી હે.
મારા મર્ડરની હોપારી એ ભાઈ.
અરે તું ખાલી ખર્ચો કેટલો થાશે ઈ કે ને મને. શું પચીસ લાખ રૂપિયા?
પચીસ લાખ? પચીસ લાખ મને આલે તો હું ખુદ નાટડે ટોપો ખાઈને મરી જઉં.
હવે બધા પચીસ લાખ તો હું ચોહી લાવું, મારી પાસે તો વીસ રૂપિયા પડ્યા હે.
ખાલી વીસ રૂપિયાની મર્ડરની હોપારી? હવે વીસ રૂપિયામાં તો બીડીયન ગળી નથી આવતી.
અરે બધા મારી વાત હોભળ, તારે હે ને ખાલી નોનચુક મર્ડર કરવાનું હે, કોઈ મોટું મર્ડર નહીં કરવાનું.
આ મર્ડરમાં નાનું મોટું હોય? મારી માની સોગન, મને તો આજ જ ખબર પડી હો.
અરે બધા તું મારો પલાન હોભળ, તારે શું કરવાનું ખબર હે? માર પપ્પા હુઈ જાય ને એટલે નાક ઉપર સેલો ટેપ બોધી દેવાની, એટલે ટપકી જાય.
વીસ રૂપિયાની હોપારી, એમાં પાંચ રૂપિયાની સેલોટેપ, એટલે વધે રૂપિયા પંદર. અરે અરે અરે, એ વેરશી, તારી જિંદગીમાં તો ધૂળ પડી, આટલી સસ્તી હોપારી.
હારું બધા મારી વાત હોભળ, આ કોમ હે ને આજ રાતે જ પૂરું થઈ જવું પડે હો. હારું ફોન મેલું હું.
એ ભાઈ, આજ રાતે જ આલી જીધી હોપારી બટી.
ઈ તો મને નથી ભાવતી ને એટલે આલી હે.
મને પેલા ખબર પડી હોત ને કે મારી વાયેલી હોપારી આવી પાકશે તો ગદર ટુમાં શનિ દેવલ ભેગી પાકિસ્તાન ભેગી ભદ્રાઈ દીધી હોત.
પપ્પા.
હવે પપ્પા કીધું છે તો તારું ભોડું કાપીને તિહાડ જાતો રહીશ. હવે તાકે છે શું પોસબલાની પેદાશ?
આ માર પપ્પા આજ એકદમ ચેમ આમ કરવા માંડ્યા હે? ચોક એના ઘઘેણાનું સેટ તો નહીં થઈ ગયું હોય ને?
આ કપાતરનું કોક કરવું પડશે, નકર આ મારું કાળા કાઢી નાખશે. શું કરવું? પીરાને ફોન કરું. હલો પીરા, ક્યાં છે? અલ્યા મારો હારો પાડો ખોવાઈ જાય, સરડામ ગોતવા આવ્યો છું. અલ્યા પીરા, તારે ચમ રોજ પાડો ખોવાઈ જાય છે ભૂંડા? ઈ પાડો છે એટલે ખોવાણો છે, મોડા હોત તો ના ખોવત. અલ્યા પીરા, મસ્તી ના કર, મારે તારું એક સિરિયસ કામ પડ્યું છે ભૂંડા. હારું લે, તારા બાન ગોતીને આવું. શું કેતો તો કે વેરશી?
અલ્યા પીરા, હું તને શું કહું, મને તો કોઈ ખબર નથી પડતી. ચાહે શેડા અડી ગયા છે કે શું ઘઘેણાના? હવે આ ઉંમરે ઘઘેણું કોણ મારો બાપ કરાવે? અરે તારો બાપ કરાવે કે ના કરાવે, ચોય સેટિંગ બીજું શું હોય તો મને કે, તારો ભાઈ પીરો સો ટકા કરાવશે. તારું થયું છે? નથી છું એટલે તો તારું કરાવવાની વાત કરું છું. અલ્યા પણ ભોડા, મારા ઘઘેણાની વાત નથી. હારું તો હું હેડ્યો ઘરે, ચમ કે મારે થઈ ગયો છે પાડો દોવાનો ટાઈમ, અને તારા ઘુઘલાના લગ્ન તો કોઈ કાળે નથી થવાના. અલ્યા પણ મારી વાત સાંભળ, એના લગ્ન નથી કરવાના. તો એનું ઘઘેણું કરવાનું છે? અલ્યા તું પેલા મારી વાત સાંભળીશ? હવે મોઢામાંથી ફાટે તારું સાંભળું ને. અલ્યા મારા દુઃખની હું તને શું વાત કહું, મેં મારા ઘુઘુને કલકત્તાના મેળામાંથી લાયો તો. શું વાત કરે છે? અલ્યા એક છોકરો મને લાવી આલ ને. અલ્યા તું મારી પૂરી વાત સાંભળ, હું આને ભજરાવાની વાત કરું છું. જો વેરશી, તું મારો ભાઈ છે એટલે હું તને કહું છું, જીવતા માણસને કોઈ દાડો ભજરાવાય નહીં. એટલે Ghughu મરી ગયો? ના, ઈ નથી મર્યો, પણ મને મારવા ચેડે પડ્યો છે. શું વાત કરે છે? ખાલી તારા બાપની સોગન? તારા બાપની સોગન, બસ ખોટું બોલતો હોય તો. વીસ રૂપિયાની હોપારી આલી મારા મડનની, ખાલી વીસ રૂપિયામાં. હવે તું ભાવતાલ મેલ પડતા અને મર્ડર નું વિચાર. શેનું મર્ડર? અલ્યા મારું મર્ડર. અલ્યા પણ તારું મર્ડર હું શું લેવા કરું? તું નહીં, મારું ઘૂઘલું કરાઈ નાખશે મારું મર્ડર. અલ્યા પણ એમાં હું શું કરું? નોનચોક પચુડોક આઈડિયા આલીશ? મારે આ ઘૂઘલાને એના બાપને હોપવો છે. આયો આઈડિયા મગજમાં? વિચારું છું, વિચારું છું.
有人，
હા, આયો આઈડિયા. તું એક કામ કર, તારા છોકરા ઘુઘુને બોલાય અને એના બાપનો સ્કેચ બનાવરાય. આ સ્કેચ એટલે વળી શું? અલ્યા ભણ ઓલો પેન્સિલ થી આમ લીટોડા કરી અને મોણાનું ભોડું બનાવે એને સ્કેચ કહેવાય. હે અલ્યા હું શું કહું, આ શીશ પેન થી બનાવો તો ચાલે, માર્કર હશે તોય ચાલશે. ઈ તો ઠીક છે, પણ બનાવશે કોણ? અલ્યા એક સ્કેચ દોરનારો છે મારા ધ્યાનમાં હો. તો ગાયો ગા ફોન કરીને વાટચેની જોવે છે.
Don't you worry.
Number નીકળી ગયો, બેલેન્સ પતી ગયો છે. લે આમાંથી કરી પ્રો.
હલો, અરે પીરો બોલું. હવે આપણે એક જીવતા માણસનું ભોડું દોરવાનું છે. આ લોકેશન મેલું, અહીંયા આવી જાઓ. એ પીરા, તું મને એકલો ના મેલતો ભોડા. હવે હું કઈ તારી બાયડી થોડી છું? અલ્યા મને તારી બાયડી મોન પ્રો, પણ આ Ghughu જાય ને તો ઉધી રે મારા ભેગો. હવે તને બાયડી મોનવા કરતો તો નાટડે ઊંધા ભોડે લટકીને મરી જાઉં હારું. આ સ્કેચ વાળો ચાર આવશે? બસ લાધાબાના ડેલે પોચો પોચો છે. એને કે કે હું દુનિયા છોડું એની પેલા આવજે રો બાપા.